સરકારને ત્રણસો ફૂટ જમીનની જો જરૂરત છે, બોર રોડ કરવામાં સો ફૂટ ગણિત થઈ જાય તો અમારે ઢોર ઢોખર લઈને જવું છો, અમારી જમીન જાય તો અમને મંજૂર બિલકુલ નથી. મરી જહા તો ચાલશે પણ રોડ હેડવા નહીં દે. આ જુઓ જશીબેન.
બોલો.
હલો સાહેબ, એગોલા ગામના અમે ચૌહાણ પરિવારના છીએ. અમારું કુટુંબ નાનું છે અને ગરીબ છીએ સાહેબ. અમારી જમીન જાય તો અમારા બાળ બચ્ચા શું કરે? તો અમે એમ કહીએ છીએ કે ત્રણસો ફૂટ બાકી તમે બોલો છો એમાંથી સો ફૂટ થશે તો અમે રહેવાના દઈએ, ચાલવા દઈશું, નહીંતર અમે ચાલવા નહીં દઈએ. જો તમારી જરૂર છે, અમને મારવા છે તો અમે મારવા તૈયાર છીએ, પણ અમારી મહેરબાની કરી અમારી જમીન બચાવી લો સાહેબ. થોડું ઘણું પણ અમારા માટે રાખજો. કોઈ હા આખે અમારે એમ નથી કહેતા કે રોડ અહીંયા ના હેડે, એવું તો અમારું કહેવું નથી, પણ અમારે ત્રણસોથી સો ફૂટ હોય તો જ આગળ વાગલું ભરશો, ન કે આગળ અમે તપાસ કરશો. મારું નામ લક્ષ્મીબેન.
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર છે કે અમે સો ફૂટ જમીન લે તો અમારે હાલવાની મંજૂર છે, બાકી વધારે અમારી મંજૂરી નથી. અમે બાળ બચ્ચા ઢોર માલ લઈને જાવું છો, અમારી સાત વીઘા જમીન જાય છે, એટલે અમારે મરવા દાડા આવ્યા છે અને મરવાથી અમે કોઈ ગભરાશે નથી, મરવા અમે તૈયાર છે, પણ અમે રોડ થાવો ત્રણસો ફૂટ જાહે તો અમારે કોઈ મંજૂર નથી. કાંતાબેન.
જય જવાન જય કિસાન. ખેડૂતોને અન્યાય સમાન આ સોનગઢથી જગણાનો જે મહામૂલી જમીનો કાપતો આ બાયપાસ બની રહ્યો છે, ભ્રષ્ટાચારની ગંધ આવે છે. કંઈક ને કંઈક કંઈક ને કંઈક કોઈકને ફાયદો કરાવવા માટે આ બાયપાસ બની રહ્યો છે. આટલો પહોળો બાયપાસની જરૂર નથી. સો ફૂટ રસ્તો બને તો વિકાસ થઈ જાય, ટ્રાફિકની શહેરની સમસ્યા હળવી થઈ જાય અને ખેડૂતોને ન્યાય મળી જાય એવું સરકાર વિચારે. નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનો કરીશું અને જેની જમીન જાય છે એને સામે સરકાર એમના આજુબાજુના ખરાબામાં કે એમના ખરાબામાં એમને ખેતીની જમીન આપે અને બોર જતા રહે છે એમને બાજુમાં બોર બનાવી આપે અને જંત્રી પ્રમાણે નહીં પરંતુ બજાર માર્કેટ બજાર વેલ્યુએશન નક્કી કરી અને ખેડૂતોને પૈસા ચૂકવવામાં આવે એ અમે માંગ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અગાઉ સમયમાં અમે કોડલા પણ કાર્યક્રમ કરવાના છીએ. અગાઉ બધા કાર્યક્રમો અમારા ફિક્સ છે, જેથી કરી સરકાર પણ અમારું વાતને ધ્યાન રાખી ગંભીરતાથી લઈ અને અમારો ઉકેલ લાવે એવી અમે આશા રાખીએ છીએ. અમને બીજા સ્વરૂપમાં ના લઈ જાય એ માટે અમે તમને અપીલ કરીએ છીએ.
હું એગોલા ગામનો વતની છું. મારું નામ ઈરજીભાઈ માયવાલ છે. અત્યારે જે બાયપાસ નીકળી રહ્યો છે એ અમુક જગ્યાએ બસો ફૂટ છે, અમુક જગ્યાએ અઢીસો ફૂટ છે, અમુક જગ્યાએ ત્રણસો ફૂટ પણ નીકળે છે. તો આ જે જગ્યાઓ વધારાની જે લેવાય છે એના માટે પણ ખેડૂતોનો સખત વિરોધ છે. ખરેખર તો બાયપાસની સો ફૂટની જરૂર છે અને સો ફૂટથી જે કંઈ વધારાની જગ્યા લેવાય છે તે ખેડૂતોને નુકસાન કરતા પણ છે અને એમને વળતર પણ એ પ્રમાણે મળતું નથી. બીજું એક જ છે કે સો ફૂટનો જો રોડ નીકળવામાં આવે તો ડબલ લાઇન પણ નીકળી શકે તેમ છે અને સાઈડમાં સાધન પણ ચાલી શકે. અને વધારાની જે જગ્યા જાય છે એમાંથી ખેડૂતો ખેતી વિહોણા થઈ જાય છે, પોતાનું સાત બારમાંથી નામ પણ નીકળી જાય છે. તો આવા ખેડૂતોએ ક્યાં જવું, એમના માટેનો એક મોટો પ્રશ્ન છે ગામની અંદર. તો આવા લોકોને ખરેખર જગ્યા પણ ગામની અંદરથી મળતી હોય તો આજુબાજુ જગ્યા પણ આપવી જોઈએ. બીજું કે ખેડૂતોના અમુક બોર જતા રહે છે. અત્યારે ખેડૂત પાણી વિહોણો થઈ ગયો છે, પાણીના તળ પણ ઘણા ઊંડા જતા રહ્યા છે. કોઈક જગ્યાએ જ એને પાણી મળ્યું હોય છે અને એવો જ પાણી એનું જતું રહે છે, તો ફરીથી એને પાણી એના આખા ખેતરમાં દસ બોર કરવા સાથે મળતું નથી. તો એમને પોતાની ટેકનિકલ લાઇનથી જોઈ અને ફરીથી એ ખેડૂતને એનો જેનો બોર જતો હોય એને સાઈડમાં ટેકનિકલથી જોઈ અને પોતાને પાણી મળે એવી જગ્યા પર બોર પર બનાવી આપવાની ખેડૂતોને ઉગ્ર માગ છે. મારું નામ ઈરજીભાઈ માહીવાલ.
અમે બેરલ આપશું, અમે ટબ આપશું, અમે ખેડૂતોને આ સબસિડી આપશું, અમે ઓલું આપશું, આમ જનતાને, ગરીબને, શોષિતને, કિસાનને અમે આ મોબાઈલ આપશું, એટલા ટકા સબસિડી છે. તમે કેટલાકમાં સબસિડીની વાતો કરશો? આ મોંઘવારીનું બજેટ તમે જે આમ જનતા ઉપર ઠલવ્યું છે, મારા કિસાનો ઉપર, ગરીબ માથે, મધ્યમ વર્ગ માથે, શોષિતો માથે, આ ક્યાંનો ન્યાય છે? અરે આવું તો અંગ્રેજોના શાસનમાં નહોતું. હું એ કહેવા માગું છું કિસાન તરીકે મને અફસોસ છે કે આજ બજારમાં હું કોઈ પણ જણસી વેચવા ગયો હોઉં ને, હું વેચીને પાછો આવું કે મારો કિસાન પાછો આવે કે મારો જગતાજ પાછો આવે માર્કેટમાંથી, ત્યારે એના બાલ બચ્ચા પૂછે છે, પપ્પા પપ્પા મારા સારું કાંઈ લાવ્યા? ત્યારે મારો જગતાજ, મારો કિસાન છે ને મોઢું ફેરવી જાય છે કે આજ બેટા કે બજારમાં આ વસ્તુ જ નહોતી. તો મારા કિસાનની પત્ની સમજી જાય છે કે આજ માલનો ભાવ નથી આવ્યો મારા કિસાનને, મારા પતિને, એટલે આવી ડાઈ ડાઈ વાત કરે છે. છતાં પણ મારો કિસાન બીજી જણસીના વાવેતરના મોલમાં લાગી જાય છે. અને આજે આ સરકારી બાબુઓના દીકરાઓ દીકરીઓ કે સરકારના એમએલએ આ ટૂંકા ટૂંકા કપડાઓ પહેરીને તો તમારા આબરૂ કે કાંઈ નથી જાતી, તો તમારા ઘરનું સોમાન નથી ગવાતું. અરે તમે શું આપી દીધું છે મારા કિસાનોને, મારા જગતાટને, કે તમે સબસિડી કેની માથે આપી છે ને હું આપી દીધું છે? અરે એ તો મારા કિસાનના ખેતરની સફાઈ પણ નથી થતી. મને એનો અફસોસ છે. આજ મારા ગુજરાતના કિસાનો માટે મને ગર્વ હતો, કંઈક બજેટ બહાર પડશે તો કંઈક અમને મળશે. આજ તેલંગાણા રાજ્યની અંદર ખેડૂતનું એક લાખ ઉપર દેવું માફ થઈ રહ્યું છે. તો ગુજરાતના કિસાનોએ આટલો બધો ઝળહળતો અન્યાય, શું ગુનો કર્યો છે મારા જગતાતે? આ દેવા માફીની વાત અનેક વખત તમે રજૂઆતો કરો છો, અમે છ હજારના આઠ હજાર કરી દેશું. અરે પણ પેલા પહોંચાડો તો ખરા. તમારા ઓનલાઈન હપ્તા પણ આ સરકારી બાબુઓ શું કરે છે, તમારા અધિકારીઓ શું કરે છે? હું આ સરકારને મેસેજ પહોંચાડવા માગું છું કે જેને હપ્તો મળે છે એને પણ નથી મળતો, અને ઓનલાઈન વાતો કરો છો, આટલા કરોડ આપી દીધા, આમ થઈ ગયું. આજ ગરીબોને તમે રાશનની વાતો કરો છો, અરે તમે પાંચ પાંચ કિલો રાશન આપો છો, ઘઉંને ચોખાની વાતો કરો છો. એટલું તો મારા ખેતરમાં છે ને મોય પણ જણસીનો મોલ પકવીને ચણી જાય છે, મારા ચકલાઓ પંખીઓ મારા ખેતરમાં ચણી જાય છે. કોઈ કિસાન મારો જગતા તમારી પાસે ભીખ નથી માગતો, પણ આવા ખોટા ખોટા વચનોનું બંધ કરો, તમે લોલીપોપ આપવાનું બંધ કરો. મને એનો અફસોસ છે કિસાન તરીકે. પણ જ્યારે જો આ હિન્દુસ્તાન આખા દેશનો કિસાન રોડ ઉપર રસ્તા ઉપર આવી ગયો ને, તો આ હિટલરશાહી શાસન જેવું છે ને એ તમારું કામ નથી આવવાનું. જય જવાન, જય કિસાન, જય જગતાર.